નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKER. અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર અને આપણે અત્યારે વિડીયો ચાલુ કરી દીધો છે, કેમ કે આપણે છે ત્રણ ચાર મિત્રો બારે ફરવા જઈએ છે અને આપણી ગાડી છે એ આવી ગઈ છે. તો ચાલો નીકળીએ અને ખૂબ મનોરંજન મસ્તી છે એ કરવાની છે. મળીએ આગળ.
મને નહીં ગયા છે મારી.
તમે મિત્રો, તો આપણે ભાઈ બા કઈ બાજુ જાય બીબી?
તો here ખારમોરી છે યાર. લિયો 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 હોટલ.
લિયો હોટલે ભાઈ આપણે બેસવા જઈએ છે. ચાર પાંચ મિત્રો છે તો મસ્તી મનોરંજન કરવાનું છે અને તમને અમારા કિમ જોંગ ઉન ને મળાવી દઉં તમને.
રોજ એમાં ટાઈમ જ જતો કોઈ દિવસના દિવસના નીંદર કરી કરીને અત્યારે ટાઈમ જતો નથી તો કાંઈક તો કરવું નથી.
કિમ જોંગ ઉન આ બાજુ આવી જાઓ. હા, નવરા બેઠા નખો દ્વારે એટલે રખડીએ છીએ ભાઈ આપણે ભાઈબંધો, મસ્તી મજા મનોરંજન અને નાસ્તા પાણી કરશું. અને જો અમારો ભાઈ ભાણેજ આ બાજુ છે, ભાણેજ છે ને જે કાળો વધારે છે એટલે દેખાય નહીં.
એ લાઈટ નથી, જો રૂપારો જ છે હું.
આ બાજુ આવી જાઓ. હા, રૂપારો છે ભાઈ, દઈ દીધો પણ સસ્તામાં. અને આ બાજુ ભાઈ અમારા છોટે બંધિયા છે અને અમારા બડે બંધિયા છે જે ડ્રાઇવિંગ કરે છે, ગાડી ચલાવે છે. તો આપણે લે હોટલે છે આજ મિત્રો એ બેસવા જવાનું છે અને મોજ કરવાની છે ભાઈ અને જાગવાનું છે ભાઈ.
તમે આ રીતે બંધ કરો.
અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે, બ્લોગ ચાલુ કરીને જોઈએ કેટલા વાગે બેસી ગપ્પા મારવાના છે.
આ ગાડી તારા સાહેબ જેલ.
પચીસ ગયા. તો મિત્રો આપણે પહોંચી ગયા છે લિયો હોટલ અને જો ટોપી બોપી પહેરી લીધી છે, કેમ કે અત્યારે શિયાળાની ભાઈ બહુ ઠંડી લાગે છે. અને આપણી ગાડી છે નિશાન જો પાર્ક કરી દીધી છે અને ભાઈ હોટલનો વ્યૂ છે એ જોરદાર આવે છે. તો ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપર છે આ જો લિયો હોટલ છે અને આ બાજુ પંજાબીનું એ બધું છે અને આ નવી જે હોટલ છે એ બને છે અને નીચે ગુજરાતીનું છે એ ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ ચા પાણી નાસ્તા માટેના કાઉન્ટર છે. તો હાલો ચા પી લઈ મિત્રો સાથે.
પાછો સાંજે ગયા ને તઈ આવ્યો.
હાલો ભાઈ ચા લેતા જાઓ. હા, લોક તો ચાલુ જ રહેવાનું ભાઈ અમારે.
ના મોજ.
હાલે ભાણેજ, એમાં પીશો ડાયરેક્ટ?
अरे कहना क्या चाहते हो?
હા ભાઈ ડાયરેક્ટ ચા પીવે. નહીં ડાયરેક્ટ નથી.
હા, કિમ જોંગ ઉન ચા પીએ જો, સાઉથ કોરિયન લઈ આવ્યા છે અમે.
અબડકો અબડકો
ચા કેમ છે બાકી? લીયણી ચા એટલે ચા હો.
ટેસ્ટ ફૂલ.
હા, આ છે જામનગર દ્વારકા હાઈવે મિત્રો. અને જો કેટલી ટ્રાફિક છે અત્યારે, રાતના બાર વાગી ગયા છે. અને આ બાજુ છે આપણી લીઓ હોટલ છે. તો તમે પણ જ્યારે આ જામનગર ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપરથી નીકળતા હોય ત્યારે અચૂક મુલાકાત લેજો. અને આ બાજુ જો ટોયલેટને સરસ બનાવ્યા છે અને આ નવી હોટલનું બાંધકામ ચાલુ છે. અને આ બધા ચા પાણીના અને પંજાબી ને ગુજરાતીના કાઉન્ટર ચાલુ છે. આ જો આ બધી કાર બધી પાર્ક કરી છે અને હાઈવે ઉપરથી વાહનો પસાર થવાનો શરૂ છે. તો આપણે ભાઈ લિયો મેડવે હોટલે છે બેઠા હતા અને અત્યારે સાડા બાર પોણો એક વાગી ગયો છે. અને ભાઈ ઝાકર આવી છે કોઈ, તો હમણાં તમને બતાવો. જોઈ લો અહીંયા છે એ ઠંડા પીણા ને વેફર માવા ને એના માટેનું છે ટી પોસ્ટ છે. અને અત્યારે છે અત્યારે સાડા બાર એક વાગી ગયો છે. અહીંયા સેન્ડવીચ ને બધી નાસ્તાની બધી વેરાયટી મળશે, પંજાબી મળી જાય છે. અને ભાઈ આ બને છે બાકી જોરદાર.
क्या बात है सर, क्या बात है सर।
ભાઈ ઝાકર આવી છે, ફૂલ ઠંડી પડે ભાઈ, ઠાર બહુ છે. આપણી ટોપી છે આ ઠરી ગયું છે, હમણાં તમને બતાવું જો મિત્રો. એ જો તો ખરી ઠાર તો જો એલો.
આ બંધિયાભાઈ નો બી.
એ THE GUJJU TREKKER ભાઈ લખી નાખો, THE GUJJU TREKKER લખી નાખો. અરે નિશાળે નથી ગયો કોઈ દિવસ?
મને ક્યાં લગતા આવડે?
એ ખુલી ગયું ભાઈ, એ ખુલેલું છે જો, અરે પાછળ જોઈ લે મિત્રો, ઠાર એમ છે ભાઈ. બાકી હાલો હવે પાછી ભાઈ રિટર્ન જર્ની કરી દે સ્ટાર્ટ.
હાલ ભાઈ તારી
દીડુ ને આવવા દેજો.
આમાં
આમાં આપો.
આપો.
તો મિત્રો હવે હવે છે ઘરે પહોંચી ગયા છે, આપણી નિશાન રાખી દીધી છે અને અમારા ભાઈ
ઘરનું return return to home.
return હવે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ગુડ નાઇટ.